રાજ્યમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. મે બાદ જૂન મહિનો પણ સતત રીતે તપી રહ્યો છે. તાપમાનનો પારો 45 ડિગ્રીથી વધુનો પહોંચી રહ્યો છે. રાજ્યના લોકો અસહ્ય ગરમીથી ત્રસ્ત બન્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અને ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. જાણો લેટેસ્ટ આગાહીમાં ક્યારથી ચોમાસાની શરૂઆત થવાની વાત કહી છે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અને આગાહીકાર અંબાલાલ પટેલે હાલમાં જ વરસાદ પર અપડેટ આપ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યમાં કાલથી ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આગામી 10 જૂન સુધીમાં ચોમાસું મુંબઈ સુધી પહોંચશે અને બાદમાં ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનો વરસાદ શરૂ થઈ જશે. મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. એટલું જ નહીં, 15 જૂન સુધીમાં રાજ્યમાં ચોમાસું પહોંચવાની શક્યતા છે. આગામી 17 જૂને અરબ સાગર બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર સર્જાશે અને 22 જૂન સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી જશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મહત્વનું છે કે આ વખતે ઓક્ટોબર સુધી ચોમાસું લંબાઈ શકે છે. રાજ્યમાં નૈઋત્યના ચોમાસાના આગમનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. 5 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જ્યારે શનિવારથી મંગળવાર સુધી રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કઈ તારીખે ક્યાં વરસાદ પડશે? 8 જૂન દાહોદ, ઉદેપુર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ. 9 જૂન પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ. 10 જૂન ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ ને દીવ. 11 જૂન ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ ને દીવમાં વરસાદ પડી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે.